જેતપુરમાં પ્રદૂષણ માફિયા લાંબા સમયથી બેફામ બની રહ્યા છે. હાલ પડેલા ભારે વરસાદ બાદ ફરી ભાદર નદીને પ્રદૂષણ માફિયા પ્રદૂષિત કરી રહ્યા હોવાના આક્ષેપ થયા હતા. જેતપુરના પાંચ પીપળા અને કેરાડી ગામ વચ્ચે પસાર થતી ભાદર નદીમાં કેમિકલયુક્ત ફીણ ઉડ્યા હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. જો કે દર વર્ષે ચોમાસામાં ભાદર નદીમાં ફીણના ગોટા દેખાય છે. આ ભાદર નદી ધોરાજી પાસેના ભાદર 2 ડેમમાં ભળે છે, જેમાં ભાદર 2 ડેમમાંથી ખેડૂતોને પિયત માટે તેમજ ધોરાજીને પીવાનું પાણી મળે છે. ભાદર નદીમાં પ્રદૂષિત ફીણ ઉડવાથી જીવસૃષ્ટિને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે અને પ્રદૂષિત પાણીથી ખેડૂતોની જમીનને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિકોના આક્ષેપ મુજબ ગેરકાયદેસર યુનિટો દ્વારા ભાદર નદીમાં પાણી છોડવાને કારણે ભાદર નદી પ્રદૂષિત થાય છે, કારણ કે જીપીસીબી વિભાગ દ્વારા પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
હું કેરાડીનો રહેવાસી કાનજીભાઈ છગનભાઈ વસોયા. હું કાયમી અહીંથી અપડાઉન કરું છું, જેતપુરથી કેરાડી જાઉં છું. પણ હું જોઉં છું કે આજ વર્ષો થયા આ પાણી કદડો આવે છે, અવારનવાર કદડો. ત્રણ, આ ત્રીજો રાઉન્ડ છે કદડાનો. પેલા માવઠામાં આવ્યો હતો, તે પછી આ પેલા વરસાદમાં આવ્યો, બીજામાં. તો આનો સત્વરે ગમે એમ કરીને આ કદડો બંધ કરાવો. ઉપર માફિયાઓ પાણી છોડે કેમિકલ, આ પાણી બંધ થવું છે. માણાને રોગ થાય છે, ઢોરને રોગ થાય, ખેતીવાડીમાં નુકસાનકારક સાર બાંધી જાય છે. તો આ પાણી ગમે એમ કરીને બંધ કરાવો. આ ભાદર બે માં જાય, બે વાળાને કેવડી નુકસાની, પીવાનું માણસને પીવાનું, ખેતીવાડીમાં પાણી, આ ઈ પાણી થઈ પાછું નીચે ભાદર ઉપલેટા બધાને મળે. તો આનું શું કરવાનું? સત્વરે સરકાર ગમે એ કંઈક આનું પગલું ભરે, આનો આગળ રસ્તો લે, આ પાણી બંધ થઈ જવું જોઈએ. બસ એ જ અમારી અરજ, વિનંતી.
તો બીજી તરફ જેતપુર ડાઇંગ અને પ્રિન્ટિંગ એસોસિએશન પ્રમુખે છેલ્લા 4 દિવસથી તમામ કારખાના ત્યોહાર નિમિત્તે બંધ હોવાનો બચાવ કર્યો હતો.
જયંતિભાઈ, અત્યારે જેતપુરના જે ભાદર નદી છે કેરાડી પાસે, ત્યાં એકદમ કેમિકલ યુક્ત પાણીનો પ્રવાહ વહી રહ્યો છે અને આખી નદી છે તે બરફની જેમ ફીણ ફીણ થઈ ગઈ છે. તો શું કહેશો, આ જે પ્રદૂષિત પાણી છૂટ્યું છે કે અન્ય કઈ કઈ બીજું કઈ છે?
હવે જો જેતપુરમાં છેલ્લા 4 દિવસથી કારખાનાના તમામ બંધ છે, બધી યુનિટો જાહેર રજા જ છે. અને બીજી વાત એ છે કે અમારું પાણી તો બધાને ખબર છે કે ટેન્કર દ્વારા જ અમારું પાણી જાય છે. ભાદરમાં એક ટીપું અમારું પાણી અત્યારે નથી જતું. તો જે ત્યાં કેરાડી પાસે હોય ડાઉન સ્ટેપમાં ધોધ તો અહીંયા પડે છે, પણ અહીંયા કોઈ ફીણ થતા નથી. તો એનો મતલબ એવો થયો કે એ પાણી અમારું નથી. અને જો એ ડાઉન સ્ટેપમાં કેરાડીમાં ધોધની અંદર જો કેમિકલયુક્ત પાણી આવતું હોય તો એ નીચેના વિસ્તારની અંદર અલીગલ ઘાટ ધોલાઈ થાય છે અને અલીગલ યુનિટો ચાલે છે, એ લોકો પાણી છોડતા હોય એ શક્યતા છે.
કોઈ પગલાં ભરવા તમારા
એની ઉપર સખત પગલાં ભરવાનું અમે કહીએ છીએ, અમે તંત્રને કહીએ છીએ. હવે પછી જે બે વિસ્તારમાં આવા ખોટા કામો થાય છે, એક દેડી મોણપરમાં અને રબારિકામાં આવા ઘાટો ચાલે છે, એના હિસાબે જેતપુરના આખા ઉદ્યોગને કાયમી બદનામ થવું પડે છે. તો અમારી તંત્રને ખાસ વિનંતી છે કે આ લોકોનો આ ખોટું કામ કરતું બંધ કરાવે.
ગેરકાયદેસર એકમો પર કાયદેસર પગલાં લેવા જોઈએ તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. તેમજ ભાદર નદીને પ્રદૂષિત કરતા તત્વો સામે પગલાં ભરવા પણ માંગ ઉઠી છે. Vimal Sondarva, Gujarat news, Jetpur.